પુત્રને સ્ટુડન્ટ વિઝાની લાલચ આપી વૃદ્ધ સાથે 5.51 લાખની ઠગાઈ. આણંદ પાસેના ગામડી ગામના વૃદ્ધને તેમના પુત્રને લંડનના સ્ટુડન્ટ વિઝા અપાવવાની લાલચ આપી નરસંડાના શખ્સે રૂપિયા 5.51 લાખ ઉપરાંતની રકમનો ચૂનો ચોપડ્યો હોવા અંગે આણંદ શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આણંદ પાસેના ગામડી ગામે રહેતા અને ગેરેજનું કામ કરતા યાસીનભાઈ આદમભાઈ વોરાના પુત્રવધુ વર્ક પરમિટ વિઝા ઉપર લંડન ગયા હોય, તેઓએ પુત્ર મોહમ્મદ ઝકરિયાને લંડન મોકલવા માટે વર્ષ 2022માં નરસંડા ખાતે રહેતા રોનકભાઈ હિમાંશુભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો અને કામ સોંપ્યું હતું. લંડનના સ્ટુડન્ટ વિઝા અપાવવા પેટે ટુકડે ટુકડે થઈ કુલ રૂપિયા 14 લાખ ચૂકવ્યા હતા. રોનકભાઈએ બીઆરપી લેટર તેમજ લંડનની યુનિવર્સિટીના ઓફર લેટરો આપી તેઓને અમદાવાદ ખાતે આવેલી યુકેની એમ્બેસીમાં લઈ ગયો હતો, જ્યાં પાસપોર્ટ તથા અન્ય દસ્તાવેજો આપ્યા હતા. ત્યારબાદ ટૂંક સમયમાં સ્ટુડન્ટ વિઝા આવી જશે તેમ જણાવ્યું હતું. જો કે ત્યારબાદ ઘણો સમય વીતી જવા છતાં પણ વિઝા આવ્યા ન હતા અને ચારેક માસ બાદ ફક્ત પાસપોર્ટ પરત આવ્યો હતો અને વિઝા મળ્યા નહોતા. જેથી યાસીનભાઈએ ડિપેન્ડન્ટ વિઝા માટે અન્ય એજન્ટને કામ સોંપ્યું હતું અને બાદમાં તપાસ કરતા બીઆરપી લેટર તથા યુનિવર્સિટીના ઓફર લેટરો બોગસ હોવાનું ખુલતા પાસપોર્ટ ઉપર યુકેના વિઝા ઉપર પ્રતિબંધનો સિક્કો વાગી ગયો હતો. જેથી આ અંગે કેસ કરતા રોનકભાઈએ ટુકડે ટુકડે કરીને રૂપિયા 8,48,900 પરત આપ્યા હતા, પરંતુ બાકીના રૂપિયા 5.51 લાખ પરત ન આપતા આખરે યાસીનભાઈ વોરાએ આણંદ શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. TV 18 news, Anand.